આણંદમાંથી પસાર થતી મહીસાગર નદી બે કાંઠે વહેતી થઈ છે. ઉમેટા પાસેથી મહીસાગર નદી પસાર થાય છે ત્યારે કાંઠા વિસ્તારના છવ્વીસ ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. બોરસદ, ઉમરેઠ, આંકલાવના ગામોને એલર્ટ કરાયા છે, તો નદી આસપાસના વિસ્તારમાં પણ લોકોને ન જવા માટે સૂચના આપી દેવામાં આવી છે. મહીસાગર નદીમાં પાણી છોડવામાં આવતા નદી બે કાંઠે વહેતી થઈ છે. ઉમેટા પાસેથી પસાર થતી મહીસાગર નદીમાં સતત નવા નીરની આવક અને પાણી છોડવામાં આવતા નદીનો પ્રવાહ જે વધી રહ્યો છે, જેથી કરીને અનેક ગામોને એલર્ટ કરવાની ફરજ પડી છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અગમચેતીના ભાગરૂપે આણંદ જિલ્લાના નદી કાંઠાના વિસ્તારના ગામોને સતર્ક કરવામાં આવ્યા છે. બોરસદ, ઉમરેઠ, આંકલાવ સહિતના અનેક વિસ્તારો જેને સાવધ રહેવા માટે અપીલ કરવામાં આવી.